ahmedabadમાં આવેલ કે.એન.પીઆઈએસ શાળામાં ગણપતિ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવ્યો હતો. નાના ભૂલકાઓથી લઈને ચોથા પાંચમા ધોરણમાં ભણતા બાળકોએ ખૂબ જ ખુશીથી આ ગણપતિ ઉત્સવમાં ભાગ લીધો હતો. ગણપતિની મૂર્તિ એક કાપડમાંથી બનાવવામાં આવી હતી તથા કાપડમાં નાના નાના કાચના ટુકડા લગાવવામાં આવ્યા હતા. મૂર્તિ બનાવવામાં કાપડ અને કાચનો જે ઉપયોગ થયો હતો તે વેસ્ટ કાચનો ઉપયોગ કરીને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવામાં આવ્યું હતું. આ સાથે ગણપતિ ઉત્સવના શણગાર માટે નાના નાના વેફર્સ અને બિસ્કિટના પેકેટ્સનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. કે.એન.પીઆઈએસ શાળામાં 5 દિવસ ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવી હતી, ત્યારે આજે ધામધૂમપૂર્વક ગણપતિ દાદાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણપતિ વિસર્જન દરમિયાન બાળકો દ્વારા ખૂબ જ સરસ ગણપતિ દાદા ભજનો પર બાળકો ઝૂમ્યા હતા અને આ ઉત્સવ હર્ષોલ્લાસપૂર્વક માણ્યો હતો. બાળકોમાં સંસ્કૃતિનું જ્ઞાન આવે અને દેશનું ભવિષ્ય અત્યારથી જ પોતાની સંસ્કૃતિને સન્માન આપે એ માટે સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સમગ્ર ભારતમાં જ્યારે ગણેશના 10 દિવસ જે આગમન હોય છે તેની રાહ જોવાતી હોય છે અને સમગ્ર ભારતમાં નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં જ્યારે ગણેશ ભગવાનનું આગમન થતું હોય છે 10 દિવસ માટે તે તેમના ભક્તોને મળવા આવતા હોય છે તેવું માનવામાં આવતું હોય છે. ત્યારે તમે જોઈ શકો છો મારી પાછળ કઈ રીતે અત્યારે સમગ્ર કે.એન.પીઆઈએસ સ્કૂલ છે તેમના દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ આજે સમગ્ર જે આયોજન કરવામાં આવ્યું છે ગણપતિ જે ચોથ છે તેના કારણે. અને તેની સાથે સાથે આપણે એવું પણ જોઈ શકીએ કઈ રીતનું જે આ સમગ્ર શણગાર કરવામાં આવે છે. બાળકોની માટે નાના નાના જે પેકેટ્સ હોય છે, જે નાસ્તાના પેકેટ્સ હોય છે તેનાથી આ શણગાર કરવામાં આવ્યો છે. કમળનું ફૂલ, કાપડ, છત્રીની સાથે સાથે અલગ અલગ કપડાઓ અને અલગ અલગ ઝુમ્મરો, તોરણોથી લઈને આ સમગ્ર સજાવટ કરવામાં આવી છે. અને આપણે એવું કહી શકીએ કે ગણપતિ ભગવાનના ચાહકો એટલે કે બાળકો અને સાથે સાથે બીજા પણ તેમના ભક્તો દ્વારા દર વર્ષે ગણપતિ ચોથની બાદ જે આ 10 દિવસ જે ગણેશ ભગવાન જે ભક્તોના ઘરે આવતા હોય છે અને તેમને આશીર્વાદ પૂરા પાડતા હોય છે, તેમના માટે જે શણગાર કરવામાં આવતો હોય છે, વિવિધ જગ્યાએ વિવિધ શણગાર કરવામાં આવતો હોય છે. આવો તેમની સાથે વાત કરીએ આપણે કે અહીંયાનો શણગાર કઈ રીતે કરવામાં આવ્યો હતો. ક્યાં નામ?
મારું નામ છે કિંજલ ઓડેદરા.
વાત કરીએ જે પ્રમાણે આ સમગ્ર સજાવટ તમે કરી છે, કઈ રીતની મહેનત આમાં લાગી, કેટલા દિવસ લાગે?
આ અમે છેલ્લા 11થી 12 દિવસમાં કામ કર્યું છે અને વેસ્ટ ઓફ બેસ્ટ મટીરિયલમાંથી કામ કર્યું છે. અમારી સ્કૂલમાં એક કાચ હતો, એ કાચ પડી ગયો અને કાચના અલગ અલગ ટુકડા થઈ ગયા. અને અમારે કે.એન.પીએસ સ્કૂલની અંદર દરેક ફેસ્ટિવલની અંદર કંઈક નવું જ કોન્સેપ્ટ ઉપર કામ થતું હોય છે, ત્યારે આ વખત કાચના કોન્સેપ્ટ ઉપર કામ કરવાનું હતું અને મેમ સાથે વાત થઈ કે આ કાચના કોન્સેપ્ટને કઈ રીતે આપણે કરીશું. ત્યારે હરેક કામની અંદર મેમની સલાહ સૂચન લઈ અને આ કામને આગળ પાર કર્યું.
પહેલી વખત અમે થર્મોકોલ ઉપર કામ કર્યું. થર્મોકોલની ઉપર અમે પેપર લગાવી, પછી એની ઉપર કલર કર્યા અને એક એક કાચના ટુકડા ફેવિકોલની મદદથી એની અંદર લગાયા અને એક સરસ મજાનું ગણપતિનું 7થી 7.5 ફૂટની આસપાસ આ જે કલ્ચર છે એ તૈયાર કર્યું છે.
ચોક્કસથી જે પ્રમાણે જે આ મહેનત લાગતી હોય છે બાળકો માટે કરવામાં આવતી હોય છે, કારણ કે શિક્ષક દ્વારા જે પણ કંઈ પીરસવામાં બાળકો માટે હોય છે. શું નામ છે?
મારું નામ શ્વેતા પટેલ.
તમે શું સબ્જેક્ટ અહીંયા ભણાવો છો?
Art and craft.
વાત કરીએ જે પ્રમાણે તમે કીધું આર્ટ એન્ડ ક્રાફ્ટ તમે ભણાવો છો અને સરસ મજાનું આખું આર્ટ પણ તૈયાર કરેલું છે. આ જે પેકેટ્સ મૂકેલા છે તેનો કોન્સેપ્ટ કઈ રીતે બન્યો?
એકચ્યુઅલમાં છોકરાઓ પાસે અમે બે બે પેકેટ મંગાવેલા ઘરેથી અને પછી એમાંથી અલગ અલગ કલર્સ બાયફર્ગેટ કરીને, અલગ અલગ કલર બાયફર્ગેટ કરીને એને અમે સજાવટ રંગોલીની રીતે કરેલી, બરાબર છે. અને એ બધાએ જે બધા જે ટુકડાઓ છે.
જે ચોક્કસથી જે પ્રમાણે અત્યારે શિક્ષકો પણ ક્યાંક ને ક્યાંક આપણે એવું કહી શકીએ કે જે માહોલ છે, જે ભક્તિનો માહોલ છે તેમાં રંગાઈ ચૂક્યા છે અને સાથે સાથે ક્યાંક ને ક્યાંક એવું આપણે કહી શકીએ કે બાળકોના માટે જે સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે તે ખૂબ જ સરસ કર્યું છે. શું નામ છે?
તૃપ્તિ બાદશાહી. જય ગણેશ.
આપણે વાત કરીએ કે જે પ્રમાણે સમગ્ર આયોજન તમે કર્યું છે, સજાવટ કરી છે, ખૂબ જ સરસ કરી છે. કેટલા દિવસો લાગ્યા હતા, કેટલા દિવસ પહેલાંનું આ પ્રિપરેશન કર્યું?
એમ તો 2 વીક જેટલો સમય મને થયો હતો જોઈન કરવા માટે, કેમ કે હું ન્યૂ કમર્સ છું અને બહુ શોર્ટ ટાઈમમાં મને ઘણું બધું શીખવા મળ્યું છે. ટીમ વર્ક બહુ ફાઇન રીતે અને બહુ સરસ રીતે સમજાવી અને અમને કહેવામાં આવ્યું છે અને ટીમ વર્કમાં અમે બધા સાથ સરકાર સાથે, તમે જોઈ શકો છો, હેંગિંગ છે, અલગ અલગ કન્સેપ્ટ છે, બધા એ રીતે કામ કર્યું છે અને ખૂબ મજા આવી છે અને ઘણું નવું શીખવા મળ્યું છે.
ચોક્કસથી એવું કહી શકીએ કે શીખવાની કોઈ ઉંમર નથી હોતી, એટલે બાળકોને શીખવાડતા શીખવાડતા ક્યાંક ને ક્યાંક શિક્ષકો પણ શીખે છે. બીજા પણ શિક્ષક છે આપણી સાથે. શું નામ છે?
મનીષા સોંદરવા.
વાત કરીએ જે આ પેકેટ્સ મૂકેલા છે, આ પેકેટ્સની જે આપણે ગણપતિ બાપાનો જે દિવસ પતશે, વિસર્જન થશે, એના બાદ કઈ રીતે તેનો ઉપયોગ કરવાનો છે?
એના પછી દરેક બાળકોને આપણે એકત્રિત તરીકે ડિસ્ટ્રીબ્યુટ કરીને એમને આપણે ડિસ્ટ્રીબ્યુટ કરવાનું રહેશે.
વાત કરીએ જો દર વર્ષે તમે આવી રીતનું કરો છો કે પ્રથમ વાર કરો?
આ મારું ફર્સ્ટ એક્સપિરિયન્સ છે. 3 મંથથી મેં આ સ્કૂલ જોઈન કરી છે, પણ અમારું એક ટીમ વર્કના લીધે અમારું એક કામ અમે ચારે જણા, જે ચાર આર્ટ એન્ડ ક્રાફ્ટ ટીચર છીએ, અમે ચારે જણા બાટીને મળી વળીને અમે કામ કરીએ છીએ. મોસ્ટ ઓફ તો અમારા પ્રિન્સિપાલ જે મેમ છે એમનો ખૂબ ખૂબ આભાર કે એમના લીધે અમારે એમને મોટિવેશન ખૂબ મળે છે એમના લીધે, અને અમારી સ્કૂલ અમને ખૂબ ખૂબ સારી રીતે અમને મોટિવેશન કરી શીખવાડે છે એના માટે.
ચોક્કસથી જે પ્રમાણે તમે વાત કરી કે આર્ટ એન્ડ ક્રાફ્ટના ટીચર જે હોય તેમને પોતાનામાં ઘણું બધું ટેલેન્ટ હોય છે, તે બાળકોને પણ પીરસતા હોય છે. ક્યાંક ને ક્યાંક તમે જે બધી સજાવટ કરી છે, તમે આર્ટનું તમે બાળકો સામે મૂક્યું છે, તો એવું આપણે કહી શકીએ કે દરેક શાળામાં આવી જ રીતે ટેલેન્ટ પીરસવામાં આવ્યું?
યસ, પાક્કું. દરેક શાળામાં જો આવી રીતે કરવા મળે અને થાય થાય તો દરેક બાળકોને નવું જાણવા મળે, નવું જોવા મળે, કે એટલા માટે કે આપણે કે નવું જાણીને છોકરા એક્ચ્યુઅલી વાલી કાલે આવ્યા હતા અહીંયા જોવા માટે, તો એમણે બી ઘણું જોયું. એક્ઝામ્પલ એટલે હાથી, પછી અહીંયા આગળ આભલા જે ડેકોરેશન છે, લોટસ છે, મેન ગણપતિમાં જે કાચના ટુકડા ચોંટાડવામાં આવ્યા હતા, તો દરેક વાણી ક્વેશ્ચન કરતા હતા, આ ગણપતિમાં આ કાચના ટુકડા કઈ રીતે ચોંટાડે છે, કઈ રીતે ચોંટાડે છે, કઈ રીતે કોન્સેપ્ટ આવ્યો છે. એકચ્યુઅલી કોન્સેપ્ટ અમારા જે પ્રિન્સિપલ મેમ છે એમને આપ્યો છે અને એમણે કીધું છે આ વેસ્ટ મટીરિયલ છે. એકચ્યુઅલી અમારે કાચ તૂટી ગયો હતો, એનામાંથી મેમે કીધું કે આ આપણે રિકવર, આને ફેંકી નથી દેવાનો, વેસ્ટમાંથી બેસ્ટ કરવાનું છે. એના માટે કોન્સેપ્ટમાંથી પાયલ મેમે અમને બહુ એ મોટિવેશન કરીને એમને શીખવાડ્યું છે અમને અને એવું કીધું છે કે ભાઈ, આ તમે વેસ્ટમાંથી બેસ્ટ યુઝ કરો અને એના કોન્સેપ્ટમાંથી અમે આ ગણપતિનું એ કર્યું છે.
ચોક્કસથી વેસ્ટમાંથી બેસ્ટ અને સાથે સાથે ક્યાંક ને ક્યાંક અલગ જ આર્ટ, પોતાનું ટેલેન્ટ અને બાળકોને શીખવાડવાનો જુસ્સો, એવું પણ આપણે કહી શકીએ. જે પ્રમાણે આ સમગ્ર આયોજન કર્યું છે, જે પ્રમાણે સમગ્ર સજાવટ કરવામાં આવે છે, ખૂબ જ સરસ છે અને સાથે સાથે ક્યાંક ને ક્યાંક તેમનું હુનર પણ અહીંયા છલકાય છે. કેમેરામેન રાહુલ સાથે મિહિર સોલંકી, bulletin India, અમદાવાદ.